સુરતમાં ફરી એક વખત સામૂહિક આપઘાતની ઘટના બની હતી. શહેરના અમરોલી વિસ્તારમાં આર્થિક સંકડામણમાં માતા પિતા સાથે પુત્રએ ઝેરી દવા ગટગટાવી હતી. ઘટનાની જાણ થતાં મોટી સંખ્યામાં લોકો એકત્ર થઈ ગયા હતા અને પોલીસને જાણ કરી હતી. પુત્ર બેંક લોનનું કામ કરતો હોવાથી દેવું થતાં આર્થિક સંકડામણને કારણે પગલું ભર્યાનું હાલમાં પ્રાથમિક તારણ સામે આવી રહ્યું છે. મૃતકોના ઘરમાંથી એક સુસાઇડ not પણ મળી આવી છે, જેમાં લેણદારો હેરાન કરતા હતા, જેથી આપઘાત કર્યાનો ઉલ્લેખ છે. આ મામલે અમરોલી પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. સુરતમાં ફરી એક વખત સામૂહિક આપઘાતની ઘટના બની હતી. શહેરના અમરોલી વિસ્તારમાં આર્થિક સંકડામણમાં માતા પિતા સાથે પુત્રએ ઝેરી દવા ગટગટાવી હતી. ઘટનાની જાણ થતાં મોટી સંખ્યામાં લોકો એકત્ર થઈ ગયા હતા અને પોલીસને જાણ કરી હતી. પુત્ર બેંક લોનનું કામ કરતો હોવાથી દેવું થતાં આર્થિક સંકળામણને કારણે પગલું ભર્યાનું હાલમાં પ્રાથમિક તારણ સામે આવી રહ્યું છે. મૃતકોના ઘરમાંથી એક સુસાઇડ not પણ મળી આવી છે, જેમાં લેણદારો હેરાન કરતા હતા, જેથી આપઘાત કર્યાનો ઉલ્લેખ છે. આ મામલે અમરોલી પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.